મહેસાણા LCBની મોટી સફળતા. સતલાસણા હાઈવે પર નજરબંધી કરી સોનાની કડીઓ લૂંટનાર શખ્સ ઝડપાયો. પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીની સૂચનાથી L C B police inspector N R વાઘેલાના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ સતત પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમીના આધારે રામપુરા ચોકડી પાસેથી એક શંકાસ્પદ ઇસમને ઝડપી લેવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીએ દસેક દિવસ પહેલા સતલાસણા હાઈવે રોડ ઉપર એક વૃદ્ધને બંડલ બતાવી વાતોમાં ભેળવી તેમના કાનમાંથી સોનાની કડીઓ અને રોકડા રૂપિયા પાંચ હજાર પડાવી લીધા હતા. પોલીસ આરોપી પાસેથી રૂપિયા એક લાખ વીસ હજાર અને ચારસોની કિંમતની બે સોનાની કડીઓ, એક એક્ટિવા વીસ હજારનું અને ત્રણ હજાર ચારસો રોકડા મળી કુલ એક લાખ તેતાલીસ હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે સતલાસણા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો ચાર બે અને ચોપન હેઠળ ગુનો રજીસ્ટર થયેલ છે. પકડાયેલા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે મહેસાણા તાલુકા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર બળવંતસિંહ ઠાકોર, મહેસાણા.